સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા એંસી દિવસથી હૂડા મામલે હિંમતનગરની આસપાસના અગિયાર ગામોમાં વિરોધનો વંટોળ ફૂંકાયો છે, જેને પગલે અગિયાર ગામોમાં થયેલી પદયાત્રાના સમાપન મુદ્દે હજારની જનસંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. તેમજ આવનાર સમયમાં તાત્કાલિક ધોરણે હૂડા રદ કરવા હાંકલ કરાઈ છે. જો કે એવું ન થાય તો આવનાર સમયમાં રાજકીય રીતે પણ વ્યાપક પ્રત્યાઘાત સર્જાય તેમ છે. સાબરકાંઠાના હિંમતનગર સહિત આસપાસના અગિયાર ગામોના હૂડા મામલે થયેલ નોટિફિકેશન બાદ વિરોધનું વાવાઝોડું સર્જાયું છે. રાજકીય રીતે વિવિધ બેઠકો બાદ હજી સુધી કોઈ ઉકેલ આવ્યો નથી, ત્યારે સ્થાનિક આગેવાનો સહિત હૂડા રદ કરવા માટે થયેલી સમિતિએ અગિયાર ગામોનો પ્રવાસ કરી એકતા તેમજ હૂડા રદ કરવા મામલે સ્થાનિક લોકોને સમજાવટ માટે પદયાત્રા કરી હતી, જેના પગલે મોટી સંખ્યામાં સ્થાનિકો એકઠા થઈ કોઈપણ સંજોગોમાં હૂડા દૂર કરવામાં એક અવાજે તમામ લોકો જોડાયા હતા. જોકે મોટી સંખ્યામાં એકઠા થયેલા લોકોએ પોતાનો રોષ જાહેર મંચ સહિત નિવેદનોમાં પણ દર્શાવ્યો હતો. જોકે આવનારા સમયમાં હૂડા રદ ન થાય તો કોઈ પણ કક્ષા સુધી સ્થાનિક વિરોધ કરી શકે છે. સાથોસાથ આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, ત્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં પણ ભાજપ સામે વારંવાર રોષ વ્યક્ત કર્યો છે અને કોઈ પણ નેતાને પ્રવેશ બંધી ફરમાવી છે. જો કે તેમ છતાં પણ કોઈ પણ રાજકીય નેતા ઈડર તાલુકામાં પ્રવાસ કરશે તો તેને જાહેરમાં કપડાં ઉતારી લેવા સુધીની ચીમકી આપવામાં આવી છે. જો કે આવતા સમયમાં હૂડા મામલે કેવા સમીકરણ સર્જાય છે તે તો સમય બતાવશે, પરંતુ અત્યારે અગિયાર જેટલા ગામોમાં આ મામલે ભાર ઉપર રોષવી આપ્યું છે, જે રાજકીય રીતે પણ કેટલાક નેતાઓએ સામે પ્રશ્નાર્થ ઊભો કરે તો નવાઈ નહીં.
આ યાત્રાનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા કેટલાય દિવસથી આ હુડાનું આંદોલન ચાલી રહ્યું છે. આંદોલનની સફળતા ક્યાં સુધી મળશે અને વાટાઘાટો રાજ્ય સરકાર સાથે કરવામાં આવી હતી, તેમાં કેવો પ્રતિસાદ?
જો ભાઈ, પહેલાં તો ચોર્યાસી દિવસથી આંદોલન ચાલે છે. હવે મગજનો બાટલો ફાટી જાય ને એવી પોઝિશનમાં છીએ. અત્યાર સુધી ભાજપને એટલો બધો પ્રેમ કર્યો છે, ભયંકર પ્રેમ કર્યો છે, અને એટલી જ નફરત કરવાની આ અગિયાર ગામમાં તાકાત છે. બે હાથ જોડીને વિનંતી છે સીએમને કે આ હુડા તાત્કાલિક અસરે રદ કરવામાં આવે, નકર હવે મગજનો બાટલો ફાટ્યો છે, આવું કોઈ જ રાહ જોવાય એવી નહીં. આ અગિયાર ગામમાં જો પગ મૂકશો તો કપડો ફાટી જાય, ઉતારી લેવાનો છે કપડો.
હિંમતનગર શહેરમાં નહીં મેલવાનું.
હિંમતનગર તાલુકામાં જો કોઈને પગ મૂક્યો છે તો કપડો ઉતરી જાય.
આજે એક ચીમકી પણ આપવામાં આવી છે, કોઈ પણ કાર્યક્રમ નહીં કરવા દેવામાં આવે.
કોઈ પણ કાર્યક્રમ નહીં કરવા દેવામાં આવે. હવે ભાજપમાં તો મરી ગયા છીએ અત્યાર સુધી, અને અમારા ઉપર આ રીતનું જુલમ કરવામાં આવે એ ક્યારે ચલવી લેવામાં નહીં આવે.
જેલ પડી પડે તો ભલી પડે.
લગન છે આજે મારા માસીના ઘેર, તો એ અહીંયા આવ્યા છીએ. દિવાળીએ બગાડી, નવરાત્રીએ બગાડી, અરે ભાઈ આજ કરવાનું છે? આજે છ્યાસીમો દિવસ છે આંદોલન.
અને અગિયારે અગિયાર ગામ સો એ સો ટકા ભાજપને સમર્પિત છે, તો આ લોકોને ખબર નહીં પડતી. આ જ અગિયાર ગામ ભાજપના અગેન્સ્ટમાં જઈ શકે છે આટલી તાકાતથી. આ યાદ રાખજો. સત્વરે ત્રણથી ચાર દિવસની અંદર આ હુડા રદ કરવામાં આવે, નકર મજા નહીં આવે.
શું કેવા કાર્યક્રમ?
આ યાત્રા એક તો મૂળ હેતુ માટે હુડા હટાવવા માટે જે યાત્રા હતી અને ખૂબ જ લગભગ સિત્તેરથી એંસી દિવસથી આ આંદોલન હુડા અંગેનું ચાલી રહ્યું છે અને સરકાર દ્વારા આપણે વાટોઘાટો પણ ચાલી રહી છે, પણ જે રીતે એ ધીમી ગતિએ કામ ચાલી રહ્યું છે તો એને સરકારને એક મેસેજ આપવા માટે હતી કે હજી અમારું આંદોલન રદ નથી થયું, સ્થગિત જ થયું છે અને એકતા અમારી અગિયાર ગામોની બની રહી છે. અમે છેલ્લા પાંચ દિવસથી અગિયાર ગામોમાં અને પરા વિસ્તારોમાં બહુ મોટો પ્રવાસ પૈદલ યાત્રા દ્વારા કર્યો અને સર્વને જાગૃત કર્યા અને આજે એનું ફળ અમને આજે દેખાઈ રહ્યું છે. આજે હજારોની સંખ્યામાં, લગભગ આઠથી નવ હજારોની સંખ્યામાં ખેડૂતો, આસપાસના ખેડૂતો અહીંયા પહોંચ્યા અને આ હુડાના સમ જે આંદોલન ચાલી રહ્યું છે એને સમર્થન માટે અને એક મેસેજ પહોંચાડ્યો છે સરકારમાં કે તમે ઝડપથી જે કામ, જે હુડા રદ કરવાનું છે એનો લેટર આપો અને જલ્દીથી જ હુડા રદ કરો, નહીં તો આગામી ધોરણ બહુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે, એની ચીમકી આપવામાં આવી છે.
ભાઈ, આપણે બે જ લીટી બોલવાની છે.
એકતા યાત્રા આજે પૂર્ણ કરવામાં આવી છે. એકતા યાત્રાનો ખાસ ઉદ્દેશ શું હતો? આ એકતા યાત્રા બાદ હવે કેવા પ્રકારના કાર્યક્રમો?
એકતા યાત્રાનો ઉદ્દેશ અમારા અગિયાર ગામની જે એકતા, આ હુડાને લઈને અમે જે એક તાંતણે બંધાયા છીએ અને અમે જે હુડાનું આંદોલન ચલાવી રહ્યા છીએ, તો એક એક ગામમાં અમે પદયાત્રા કરીને અમારા જે પણ ખેડૂતો છે એમને મળ્યા અને આજે સૌ ભેગા મળીને આજે આ સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ આગળ એની પૂર્ણાહુતિ કરી છે અને આગામી દિવસમાં અમે આંદોલન પાર્ટ ટુ ચાલુ કરી રહ્યા છીએ. અને અમે આજે જાહેરાત કરી છે કે હવે કોઈ પણ રાજકીય કાર્યક્રમ અમે હિંમતનગર શહેર કે અમારા અગિયાર ગામમાં થવા દેવાના નથી અને આગામી દિવસોમાં જરૂર પડશે પંચ્યાસી પંચ્યાસી દિવસથી અમે આંદોલન ચલાવી રહ્યા છે, પણ હજુ સુધી સરકાર ખાલી વાતો જ કરી રહી છે અને કોઈ નિર્ણય પર આવતી નથી. ત્યારે ત્વરિત નિર્ણય લે એ માટે હવે અમે જલદ કાર્યક્રમ સ્વરૂપે હવે અમે તો આગામી દિવસોમાં હુડા લાવનારાના ઘરે જઈને બેસવું પડે તો ઘરે જઈને પણ બેસી જવા માટે તૈયાર છીએ.
આજની આ યાત્રા ક્યારથી શરૂઆત કરવામાં આવી હતી, ક્યાં પૂર્ણ કરવામાં આવી, કયા કયા પ્રતિમાઓને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા?
આજે અમે આ પચીસ તારીખથી જેઠીપુરા ગામથી આ શરૂઆત કરી અને ગઈકાલે અમે હડિયોલ ગામે પહોંચ્યા હતા અને આજે અહીંયા સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ, એ પહેલાં અમે બાબા સાહેબ આંબેડકર સિવિલ સર્કલે જે પ્રતિમા આવેલી છે ત્યાં ફૂલહાર કર્યો. એના પહેલાં શરૂઆત કરતાં મહાત્મા ગાંધીજીની પ્રતિમા જે મોતીપુરા ખાતે આવેલી છે ત્યાંથી અમે આ યાત્રાનું પ્રસ્થાન કર્યું અને અહીંયા સરદાર વલ્લભભાઈએ પૂર્ણાહુતિ કરી.
જે પ્રકારે આજે એકતા યાત્રા પૂર્ણ કરવામાં આવી છે, ત્રણ ત્રણ જગ્યાએથી આ ફુલહાર કરી અને એકતા યાત્રા પૂર્ણ કરવામાં આવી છે. એકતા યાત્રાનો ખાસ મુદ્દે ઉદ્દેશ શું અને આગામી સમયમાં કેવા પ્રકારના કાર્યક્રમો?
અમે ચોવીસ પચીસ તારીખથી એકતા કાઢી લગભગ પંચ્યાસી કિલોમીટર ચાલી અને આજે મોતીપુરા મુકામે ગોધી બાપુનો ફુલહાર કરી અમારી એકતા યાત્રા તો હતી નીકળી. બાબા સાહેબ આંબેડકરને ફુલહાર કર્યા અને ટાવર ચોકે આવીને સરદાર પટેલને ફુલહાર કર્યા. અમે હું એટલું જ કહેવા માગું છું આ સરકારને કે ખેડૂતોની સરકાર કયા કારણસર આ ખેડૂતોનો લોહી પીવા બેઠી છે? ખેડૂતોના ભોગે સાડત્રીસ રૂપિયામાં બંગલા ભાડા લેનાર ધારાસભ્ય એ ખેડૂતોના પુત્રો છે, તો એ કેમ તેમ માય કોંગલા થઈને બેસી રહ્યા છે? આજે ગુજરાત તો એક પણ જિલ્લો એવો નથી કે જો ખેડૂતની સમસ્યા ના હરકતી હોય. આખા ગુજરાત રાજ્યની અંદર આ સમસ્યા હરકશે. અને જો સરકાર ટૂંક સમયમાં અમારો જો હુડાનો હુકમ રદ કરીને ના આપે તો ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાં અમે આહવાન કરવાના છીએ અને ગુજરાત તો તમામ ખેડૂત ભેગો કરવાના છીએ. અને બે હજાર સત્યાવીસમાં આ સરકારનું પતન નક્કી છે, એ તમે મોદી લેજો.
આજે આ યાત્રાનું આયોજન છેલ્લા છ્યાસી દિવસથી આંદોલન ચાલી રહ્યું છે, કેટલી સફળતા મળી છે? વાટાઘાટો પણ કરવામાં આવે છે, શું કહેશો?
છેલ્લા પંચ્યાસી દિવસથી આ આંદોલન જોરદાર રીતે ચાલી રહ્યું છે. અગિયાર ગામ ભાજપ પ્રેરિત ગામ, જે આજ દિન સુધી ભાજપ સિવાય ક્યાં અંગૂઠા દબ્યા નથી. આજ સુધી ભાજપ સિવાય ઓગળી કાપીને મૂકવાની થાય તો સાઈડમાં મૂકી છે, પણ આજ સુધી ભાજપ સિવાય કોઈ જગ્યાએ અમે મત આલ્યા નથી. ભાજપના પાછળ અમે રાત દિવસ એક કરે છે. જ્યારે આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રી આગેવાનો આજે અમારી કોઈ પણ વાત સાંભળવા તૈયાર નથી. જો આ ડબલ એન્જિનની સરકાર એવી વાતો કરતી હોય કે આજ દિન સુધી ડબલ એન્જિનની તાકાતથી કામ કર્યું છે, પણ જો અગિયાર ગામ હજી ડબલ એન્જિનની તાકાતથી કામ કરશે તો હિંમતનગર વિધાનસભાની સીટ ખોવાનો વારો આવશે. આવતા આવનાર દિવસોમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં તો અમે ગામમાં પેસવા જ દેવાના નથી. જો ત્રણ ચાર દિવસમાં હુડા રદ નહીં થાય, અમારું નહીં સાંભળવામાં આવે, તો આગળની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં આ સીટોનું નામ ભૂલી જજો. અમે ગમે તે અપક્ષ અમારા અગિયાર ગામોથી ઉમેદવાર મૂકીને જીતાડશું, પણ આ નેતાઓને અમે ગામમાં પેસવા દેવાના હવે નથી, નથી ને નથી. આજ દિન સુધીના બે પ્રોગ્રામ કરવા દીધા, એનો મતલબ એવો નથી કે અમે નમતી આપી દીધી. આજ દિન સુધીના બે પ્રોગ્રામ એટલા માટે કરવા દીધા હતા કે અમને લોલીપોપ આપવામાં આવી હતી કે અમે આજ સુધી હુડા રદ કરી દઈશું, અમે તમારા જોડે છીએ, સાથે છીએ. જો એમને રદ કરવું જ હોય, અમારા સાથે હોય, તો એમને અમે આમ મીડિયાના માધ્યમથી જણાવવા માગીએ છીએ કે ટૂંક જ સમયમાં હુડાનો કાગળ કાં તો હિંમતનગર ધારાસભ્ય કાં તો આગેવાન શ્રીઓ એક વિડીયો બનાવીને અગિયાર ગામને મેસેજ પહોંચાડે કે ભાઈ હુડામાં અમે જોડે છીએ અને આ હુડા રદ થાય એ માટે અમે સત્વરે આની મહેનત કરશું અને હુડા રદ થાય તેવું અમે આગળનું વિચારશું.
Reporter Nilesh Joshi, Janadesh news, Sabarkantha.